હેલો વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી અપૂર્ણાંકોના સરવાળા વિશે. તો આ લેક્ચરમાં આપણે એ ચર્ચાને આગળ વધારીએ. તો છેલ્લા લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી કે આ સરવાળા હું તમને આ પછીના લેક્ચરમાં, એટલે કે આજના લેક્ચરમાં શીખવાડીશ. તો આજે આ સરવાળા આપણે શીખીએ. તો પહેલાં કરવાનું 3 વત્તા 3, 3 ને 3 કેટલા થઈ ગયા? 6. હવે આનો સરવાળો તમારે આવી રીતના કરવાનો, જેવી રીતના તમને આગળના લેક્ચરમાં શીખવાડ્યું હતું. હવે 4ના કેટલા કરવા પડે? તો કે 4ને 8 વડે ને 8ને 4 વડે. એના કરતાં સહેલું શું પડે? તો કે 4ને 2 વડે ગુણીએ તો બેના સરખા થઈ જાય. તો 1ને 2 વડે અને 4ને પણ 2 વડે. તો શું થઈ જશે? વત્તા 5ના છેદમાં 8. તો થશે 2 છેદમાં 8 વત્તા 5 છેદમાં 8. તો 5ને 2 કેટલા થઈ ગયા? 7 છેદમાં 8. અને આગળ કેટલા હતા? 6. તો 6.7ના છેદમાં 8. એવી જ રીતે અહીંયા 9 ને 2 કેટલા થઈ ગયા? 11. તો આ 11ને આગળ રાખી રાખો. હવે શું છે? 9ના છેદમાં 10 વત્તા 3ના છેદમાં 5. હાલો, શું કરશું? તો કે 9ના છેદમાં 10 એમના એમ વત્તા 3 છેદમાં 5ને આપણે 2 વડે ગુણીએ તો બેના સરખા થઈ જાય. આપણે સરખા કરવાથી મતલબ છે. તો ઉપર 3ને પણ કેટલા વડે ગુણવાના? 2 વડે. 9ના છેદમાં 10 વત્તા 3 દુ 6 છેદમાં 10. હવે 9 ને 6 કેટલા થઈ ગયા? 15ના છેદમાં 10. અને આગળ કેટલા હતા? 11. તો 11.15ના છેદમાં 10. હાલો, એવી રીતે આ બધા દાખલા તમે પ્રેક્ટિસ કરો છો વિદ્યાર્થી મિત્રો. 3, 4, 5, 6. હાલો, પોઝ કરી દો, અહીંયાથી રકમ લખતા જાઓ. 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. બધા દાખલાની પ્રેક્ટિસ કરો વિદ્યાર્થી મિત્રો, અને જણાવો મને. કોઈ પણ પ્રકારનો દાખલો તમને ના આવડે તો તમે કમેન્ટ કરીને જણાવી શકો. અને આગળના જે દાખલા તમને આપ્યા તો હોમવર્કમાં, એમાંથી પણ કોઈ પણ પ્રકારનો દાખલો ના આવડ્યો હોય અથવા તો તમને અઘરો લાગતો હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો, તો આપણે એના પછીના લેક્ચરમાં તમને ભણાવી દઈશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરના આજે આપણે કન્ટેન્ટ કરશું તો બાદબાકી વિશે આપણે જોશું, અપૂર્ણાંકોની બાદબાકી. તો આપણે પહેલાં એક આપણે કોટ જોઈએ કે જો તમે સાચા યોદ્ધા હોય તો તમને સ્પર્ધા ડરાવતી નથી, તો તમને વધુ સારા બનાવે છે. એન્ડ્રયુ વ્હિટવર્થનું આ વાક્ય છે. તો આને આપણે અંગ્રેજીમાં જોઈએ તો એ શું કહેવાય કે "If you are a true warrior, competition doesn't scare you, it makes you better." એટલે કે જો આપણે સ્પર્ધામાં ઉતરીએ અને જો આપણે એના માટે સ્પર્ધા માટે ડરતા નથી, તો આપણા જે કોમ્પિટેટિવ છે, આપણા જે સ્પર્ધામાં આપણી હારે જે આપણી સાથે જોડાયેલા છે, આપણી સાથે સ્પર્ધા કરવાના છે, તેનાથી આપણે કંઈ બીક નથી લાગવાની.
કેમ કે આ જે યુદ્ધ છે એ યુદ્ધ આપણું આપણી સાથેનું યુદ્ધ છે. અર્જુન એક મોટો યોદ્ધા હતો, છતાં પણ એને એની સામેના જે કોમ્પિટિટિવ હતા એનો ડર નહોતો, એને પોતાનો જ ડર હતો કે એ જો કંઈ ખોટું કરશે તો એ જે ખોટું કરશે એના લીધે પોતાને ભોગવવું પડશે. પણ એના લીધે ભગવાને માર્ગદર્શન આપ્યું એને. એવી જ રીતે આપણે પણ જો એક સાચા યોદ્ધા બનીને લડવાનું છે. અહીંયા સ્પર્ધા, અત્યારના જમાનામાં સ્પર્ધા કોઈ પણ પ્રકારની છે જ નહીં. સ્પર્ધા કોનાથી છે? આપણે આપણાથી જ સ્પર્ધા છે. અત્યારે તો મોબાઈલનો જમાનો છે મિત્રો. મોબાઈલના જમાનામાં બધાય એક રીલ્સ ખોલીને બેઠા હોય તો એક રીલ્સ સ્ક્રોલ કરે, સ્ક્રોલ કરે, સ્ક્રોલ કરે, સ્ક્રોલ કરે, એમ કરી કરીને 30 મિનિટ, 40 મિનિટ, 60 મિનિટ, કલાક, 2 કલાક નીકળી જાય. ગેમ રમે, પબજી રમે, ફ્રી ફાયર રમે, એમ કરી કરીને 2-3 કલાક નીકળી જાય. તો સ્પર્ધા અત્યારે છે જ નહીં, દેખાડવાનો જમાનો છે વિદ્યાર્થી મિત્રો. તો સ્પર્ધાના નામે કાંઈ નથી. જો આપણે એનાથી ડરવું જોઈએ નહીં અને આગળ વધવું જોઈએ. તો એવી જ રીતના અમે પણ તમારા માટે મહેનત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ રહી જતો હોય, કોઈ પણ પ્રકારનું ના સમજાણું હોય કે આગળ સમજવું હોય, તમે કમેન્ટ કરીને જણાવી શકો. અહીંયા તમને કોઈ પણ પ્રકારનું જે ભણતરને લગતું, ગણિત રિઝનિંગને લગતું બધુંય તમને પ્રોવાઈડ કરવામાં આવશે. પ્લસ આ બધી મહેનત તમારે લેખે લગાડવી હોય તો બીજા વિદ્યાર્થીઓને પણ શેર કરો, તમારા મિત્રોમાં પણ શેર કરો કે જો એનું પણ ગણિતને સુધારવું હોય તો. અને શેર કરતાં તમને ફાયદો થતો હોય તો વિદ્યાર્થી મિત્રો શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરી જ દો વિદ્યાર્થી મિત્રો, અને લાઇક પણ કરી જ દો. તો આગળ વધીએ આપણે બાદબાકીમાં. બાદબાકીમાં સેમ જ છે જેમ સરવાળામાં છે એમ છેદને સરખો લખી નાખવાનો 15, પછી જે ઉપરનું છે એની બાદબાકી 14માંથી 13 જાય કેટલા વધે? 1. તો જવાબ શું થઈ ગયો? 1ના છેદમાં 15. હાલો, છેદમાં સરખો જવાબ, 6માંથી કેટલા બાદ કરવાના? 5. તો શું આવ્યું? 1ના છેદમાં 9. એકદમ ઇઝી છે. હાલો, અહીંયા જોવાનું થશે, અહીંયા બાદબાકી કરવી પડશે, બરાબર. 6માંથી 5, 5માંથી 6 ના જાય, આપણે દસકો લઈએ, 8 થઈ ગયા. 8માંથી 3 જાય તો 5 અને 11માંથી 6 જાય તો હવે 5 વધશે. સોરી, 15માંથી 6 જાય તો હવે શું વધશે? 9 વધશે. હાલો, એના પછી જો છેદમાં તો 11 આવી જશે મિત્રો. હા, 7માંથી 4 જાય કેટલા વધે? 3. સરસ. 30માંથી 22 જાય તો 8 વધે અને છેદમાં શું આવી જશે? 50 આવી જશે. 6માંથી 4 જાય તો 2, 2ના છેદમાં 12. આના છેદ ઉડાડવાના આવશે વિદ્યાર્થી મિત્રો બધાયના, પણ અત્યારે આપણે છેદ નથી ઉડાડતા. અહીંયા શું જવાબ આવશે? 1ના છેદમાં 30. સરસ. અહીંયા શું જવાબ આવશે? 8ના છેદમાં 25. સરસ. છેદમાં 10 અને ઉપર 1 આવી જશે. બાદબાકી કરો, 9માંથી 8 જાય તો 1 અને છેદમાં 20ના 20. 4માંથી 2 જાય તો 2, છેદમાં 5ના 5. હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક બાદબાકી કરવામાં તમારે ધ્યાન રાખવાનું, 20માંથી 20 કોઈ બાદ નહીં કરી દો, એ ખોટી રીત કહેવાય છે. 17માંથી 18માંથી 17 જાય તો 1 અને છેદમાં 20ના 20. 12માંથી 8 જાય તો 4 અને છેદમાં 25ના 25. હાલો, આ બધા અત્યારે કરો જોઈએ. 86માંથી 74 બાદબાકી કરો જોઈએ, શું જવાબ આવે છે?
પોઝ કરી દેજો, હું જવાબ લખું વિદ્યાર્થી મિત્રો. સરસ, કેટલો આવશે? 12ના છેદમાં 100 જવાબ આવશે. હાલો, અહીંયા પોઝ કરીને દાખલો ગણો જોઈએ, શું જવાબ આવે બધા ટ્રાય કરો જોઈએ. સરસ, જવાબ આવશે 4ના છેદમાં 50. હાલો, એના પછી આ ટ્રાય કરો જોઈએ પોઝ કરીને. હાલો, હું જવાબ લખું છું 2ના છેદમાં 30. હાલો, આ પણ એક સરસ દાખલો છે, 16ના છેદમાં 18. હાલો, આ દાખલો બધાય ગણો જોઈએ, શું આવશે? હું જવાબ લખું 5ના છેદમાં 15. સરસ. હાલો, નેક્સ્ટ આપણે જોઈએ. હાલો, આ બધા દાખલા એ જ પ્રકારના છે. હાલો, રકમ તમે અત્યારે જોતા જાઓ, અત્યારે જ બધાય મોઢે મોઢે કરતા જાઓ અને તમે તમારી રીતે કરતા જાઓ, પોઝ કરીને બધાય રકમ કરીને મોઢે મોઢે કરતા જાય. હાલો, હું એક જ મિનિટમાં હમણાં તમને ટાઈમ આપું છું અને પછી બધાયનો ડાયરેક્ટ જવાબ હું અત્યારે અહીંયા જ લખતો જાઉં છું. હાલો, આ બધા દાખલા પોઝ કરી કરીને બધાય પોતપોતાની રીતે ગણે જોઈ, કોનો કયો જવાબ આવે એ બધાય પોતપોતાની રીતે લખી રાખે, કેટલા સાચા કેટલા ખોટા. જો કોઈ પણ પ્રકારની તમને ભૂલ જણાતી હોય મારી ગણતરીમાં, તો તમે એ ભૂલને પણ તમે કમેન્ટમાં દર્શાવી શકો છો. આપણે નેક્સ્ટ ટાઈમથી ઇમ્પ્રુવમેન્ટ કરી લેશું. તો અહીંયા જવાબ આવશે. હાલો વિદ્યાર્થી મિત્રો, બધાય પોતપોતાનો જવાબ જોતા જાય. 1ના છેદમાં 7, 4ના છેદમાં 12, 1ના છેદમાં 5, 5ના છેદમાં 15, 6ના છેદમાં 100, એકના સોરી હા 1ના છેદમાં 9, 6ના છેદમાં સોરી 11 આવશે, 6ના છેદમાં 11 આવશે, 5ના છેદમાં 8 આવશે, 1ના છેદમાં 15 આવશે, 1ના છેદમાં 10 આવશે, 8ના છેદમાં 11 આવશે, 9ના છેદમાં 20 આવશે, 2ના છેદમાં 6 આવશે, 3ના છેદમાં 8 આવશે, 12ના છેદમાં 40 આવશે અને 1ના છેદમાં 6. હાલો, કેટલાને વિદ્યાર્થી મિત્રો બધાય સાચા હે? કમેન્ટ કરીને જણાવી દો જોઈએ બધાય. હાલો, સેમ આવી રીતના આપણે દાખલા ગણ્યા હતા, એવી જ રીતના હવે આપણે બાદબાકીનું પણ જોવાનું છે, બરાબર? તો બાદબાકીના જો અહીંયા આ પાછા આ દાખલા આવ્યા જો. હાલો, અહીંયાથી પાછા ગણતા જાઓ. Okay, sorry. હાલો, આ દાખલો ગણો, ગણો, દાખલો ગણતા જાઓ, પોઝ કરીને રકમ લખતા જાઓ અને દાખલો ગણતા જાઓ. હાલો, આ દાખલો ગણો જોઈએ. હાલો, આ દાખલો ગણે બધાય. હાલો, હું તમને જવાબ લખાવતો જાઉં હમણાં. હાલો, પોઝ કરીને બધાય પહેલાં રકમ લખી લઈએ અને પછી હું તમને પ્રશ્નનો જવાબ લખાવું. હાલો, કોને કેટલા સાચા પડે એ જોવું બધાય. હાલો, હવે પહેલેથી ડાયરેક્ટ જવાબ લખતો જાઉં છું. 5ના છેદમાં 50, 1ના છેદમાં 7, 2ના છેદમાં 8 આવશે, 2ના છેદમાં 11 આવશે, 1ના છેદમાં 5 આવશે, 1ના છેદમાં 20, પછી અહીંયા આવશે 12ના છેદમાં, સોરી 12 નહીં આવે, અહીંયા આવશે 7 ને 1 8, 8ના છેદમાં 40, 2ના છેદમાં 10, 6ના છેદમાં 12. હાલો, પછી આવશે 1ના છેદમાં 6, 1ના છેદમાં 3, 8ના છેદમાં 25, 2ના છેદમાં 15, 17ના છેદમાં 30, 1ના છેદમાં 4, સોરી 5 નહીં આવે, 4ના છેદમાં 100, 12ના છેદમાં 18 અને 4ના છેદમાં 10. હાલો, તો કેટલાને બધા વિદ્યાર્થી મિત્રો સાચા જવાબ પડે છે જોજો. હાલો, હવે આ ટ્રીકના દાખલા આપણે કરીએ. હાલો, આમાં શું કરવાનું હતું? તો કે જો આગળના આપણે જોયું હતું 3.1ના છેદમાં 7 આપણે જોયું હતું, તો એવી રીતના બાદબાકીમાં પણ એવી જ રીતના કરવાનું હોય. પણ અહીંયા જો અહીંયા 2ના છેદમાં 7 છે. હવે તો 3માંથી આપણે શું બાદ કરવાનું? તો આપણે કંઈ આપ્યું નથી, કંઈ ના આપ્યું હોય ને તો અહીં 1 હોય. કેટલા હોય મિત્રો? 1 હોય, બરાબર. 1 ના હોય આપણે શું લખીએ? આપણે 1 ના લખીએ, આપણે 0 લખીએ. શું લખીએ વિદ્યાર્થી મિત્રો? 0 લખીએ. અહીંયા 1 નહીં હોય, શું હશે? 0. તો 3ના 3 આપણે એમનેમ લખી દેવાના. હવે એકમાંથી 2 જાય, એકમાંથી 2 ના જાય, એટલા માટે આપણે આ બાદબાકીની મેથડમાંથી શું કરશું અહીંયા? તો કે અહીંયા આપણે 2 લેશું. કેટલા અહીંયા લેવા પડશે? હવે 2 લઈ લેશું. અહીંયા 3ના 3 રહેવા દેશું, અહીંયા શું લઈ લેશું? 2 લઈ લેશું. તો હવે 7ના અહીં કેટલા થઈ જશે? 8. પણ એ મેથડ આપણે થોડીક હાર્ડ પડી જશે, આપણે મગજથી વિચારવું પડશે. એનાથી સહેલી મેથડ શું પડશે? તો કે જો આને તમે ફેરવી દો મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદામાં. જો અહીંયા છેદમાંથી જવાનું, તમારે ઉપર જવાનું ગુણાકાર સાથે, અને એની ઉપર કેના જવાનું? સરવાળા સાથે. હાલો, 7 તેરી કેટલા થઈ? 21. 21 ને 1 22, 22ના છેદમાં કેટલા થઈ ગયા? 7 અને 2ના છેદમાં 7. હાલો, હવે એકદમ ઇઝી છે, ડાયરેક્ટ આવડી જાય. કેટલા થઈ જશે? 20ના છેદના 7. સરસ. હાલો, અહીંયા જોવું જાય. હાલો, ગુણાકાર સાથે જાઓ, પછી સરવાળાને લ્યો. 12 તેરી 36, 36 ને 3 કેટલા થાય? 39ના છેદમાં 12 ઓછા 7ના છેદમાં 12. હાલો, કરો જોઈએ વિદ્યાર્થી મિત્રો, કેટલા થશે? 32ના છેદમાં 12. હાલો, કેટલાનો સાચો? હાલો, અહીંયા શું થશે? 8 1 8, 8 ને 3 11, 11ના છેદમાં 8 ઓછા 5ના છેદમાં 8. હાલો, કેટલા થશે? 11માંથી 5 જાય તો 6, 6ના છેદમાં કેટલા થઈ જશે? 8. હાલો વિદ્યાર્થી મિત્રો, હવે હું ડાયરેક્ટ જવાબ લખતો જાય. આ દાખલો કરો જોઈએ, બધા પોતપોતાની રીતે રકમ લખતા જાઓ. ચોથો કરો, પાંચમો કરો, છઠ્ઠો કરો, પોસ્ટ કરીને રકમ કરતા જાઓ અને દાખલો બધા પોતપોતાની રીતે કરતા જાઓ. જોઈએ. હાલો, એકદમ ઇઝી દાખલા વિદ્યાર્થી મિત્રો. હાલો, હું આમાંથી 5 દાખલા કરાવું હું, બીજા બધા દાખલા તમારે હોમવર્કમાં કરવાના છે. જો કોઈને રકમ ના દેખાતી હોય, ના થતું હોય તો પોઝ કરીને જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. હાલો, તો 5 દાખલા હું તમને કરાવું હું અહીંયા. હાલો, અહીંયાથી જોતા જો 15 દુ 30, 30 ને 1 40, 40માંથી 12 આપણે 12 કાઢીએ તો 28ના છેદમાં 15. હાલો, કેટલાનો સાચો જવાબ જોઈ લેજો અહીં. હાલો, પછી 1200, 1288, 1288માંથી આપણે 94 બાદ કરશું તો 94માંથી 6 બાદ કરશું, સોરી, 1288માંથી 94 બાદ કરશું તો 6 અને 6 વધારે બાદ થશે એટલે 1194 છેદમાં જવાબ આવશે 100. હાલો, કેટલાને આવો જવાબ આવ્યો જોવો જાય. હાલો, પછી 19 50 95, 95 વત્તા 37, તો 95 વત્તા 37, 95 ને 37 થશે, 7 ને 5 12નો બગડો વધી ગઈ 1, 9 ને 1 10 ને 1 13, 132ના છેદમાં 50 ઓછા 45ના છેદમાં 50. હાલો, પેલા 2માંથી 5 ના જાય તો દસકો લઈએ તો 10 12 થઈ ગયા, 12માંથી 5 જાય તો 7, દસકો લીધો તો એટલે 1 બાદ થઈ ગયો અને 8 અને છેદમાં 50, તો આવશે જવાબ 87ના છેદમાં 50. હાલો, 15 તેરી 45, 45 ને 10 55, 55માંથી આપણે 14 બાદ કરીએ તો 4 બાદ કરીએ 55માંથી તો 51 અને 41, 41ના છેદમાં 15. હાલો, કેટલાનો જવાબ આવે? હાલો, 7 8 56, 56 ને 2 58, 58માંથી 3 જાય તો 55 અને 55ના છેદમાં 8 જવાબ આવશે. હાલો, પછી કરતા જાવ જોઈએ. 18 દુ 36, 36 ને 360, 362, 362 એટલે 352, 352ના છેદમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 20. હાલો, કેટલાનો જવાબ આવે? હાલો, આ છેલ્લો દાખલો હું તમને ગણાવું હું. 4 દુ 8, 8 ને 1 9, 9ના છેદમાં 4 ઓછા 2ના છેદમાં 4 બરાબર 7ના છેદમાં 4. હાલો, કેટલાને આવો જવાબ આવે? બીજા વિદ્યાર્થી મિત્રો તમે ટીક કરો, હોમવર્કમાં અત્યારે જ કરો, અત્યારે જ ગણી નાખો જોઈએ. હાલો, બધાને કેટલાને પોસ્ટ કરી કરીને આવડે, કેટલા નથી આવડતા એ કમેન્ટ કરી દો તો આપણે ગણાવવા કે ગણાવવા તો એ આપણે ખબર પડી જાય. હાલો વિદ્યાર્થી મિત્રો, એના પછીના આપણે દાખલા જોઈએ તો છેદ સરખા કરવાવાળા દાખલા છે. આ પણ એક પ્રકારના ઇઝી દાખલા છે. તો આવા કેવી રીતે ગણવાના? તો કે 5 ને 7, 7ને આપણે કેટલા કરવા છે? તો કે 7ને 3 વડે ગુણવાના, 3ને 7 વડે. તો 7ને 3 વડે ગુણીએ તો ઉપર કેટલા વડે ગુણવાના? 3 વડે. છેદમાં 2ના છેદમાં 3ને 5 વડે, તો ઉપર કેટલા ગુણવાના? 5 વડે ગુણવાના. 5 તેરી 15 છેદમાં 21 ઓછા 5 દુ 10 છેદમાં 1, સોરી અહીંયા 7 વડે ગુણશું, અહીંયા પણ 7 વડે, તો અહીંયા થશે જશે 14 અને અહીંયા શું થઈ જશે? 21 થઈ જશે. હાલો, 15માંથી 14 જાય તો 1 અને છેદમાં 21ના 21, આ જવાબ થઈ ગયો. હાલો, અહીંયા 3ને 8 વડે અને 8ને 3 વડે, તો 2ને પણ કેટલા વડે ગુણશું? 8 વડે અને 3ને પણ 8 વડે, ઓછા 3ના છેદમાં 3ને 3 વડે, 8ને પણ 3 વડે, બે દુ સોરી બે 8 દુ 16, ત્રણ છ સોરી ત્રણ અઠ્ઠા 24, ઓછા ત્રણ તેરી 9 અને ત્રણ અઠ્ઠા 24, 16માંથી 9 જાય તો કેટલા વધે? સોરી 7 વધશે, 7ના છેદમાં 24. હાલો, અહીંયા છેદ સરખા કરવા 7ને 6 વડે અને 6ને 7 વડે. હાલો, ડાયરેક્ટ ગુણો જોઈએ તો અહીંયા થશે 36ના છેદમાં 42 ઓછા 14ના છેદમાં 42. હાલો, તમને ડાયરેક્ટ ના આવડે તો તમે હજી ગણી શકો છો, ધીમે ધીમે પ્રેક્ટિસ કરશો એટલે ડાયરેક્ટ આવડી જશે. એ જવાબ આવશે 22ના છેદમાં 42 જવાબ આવશે. હાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો 4ના છેદમાં 6 અને 4ના છેદમાં 8, તો 8 ચોકો થશે 32 ઓછા 6 ચોક થશે 24 અને છેદમાં 8 છ કેટલા થશે? 48. તો 32માંથી 24 બાદ કરીએ આપણે તો આવશે 8, 8ના છેદમાં 48, તો કે 8 6 48, શું જવાબ આવશે? 1ના છેદમાં 6 જવાબ આવશે. હાલો, એના પછી જોવું જોઈએ હવે 4ના છેદમાં 5 અને 2ના છેદમાં 3, તો 4 તેરી 12 અને 2 પચાસ 10 અને છેદમાં 5 તેરી 15, તો 2ના છેદમાં 15 જવાબ સાચો જવાબ. હાલો, બીજા દાખલા હોમવર્કમાં કરો જોઈએ વિદ્યાર્થી મિત્રો. અત્યારે જ બેઠા બેઠા તમે જાતે પેન અને લઈને ગણો જોઈએ. 5 6 સોરી 6 7 8 9 અને 10 11 અને 12, આટલા દાખલા વિદ્યાર્થી મિત્રો તમે અત્યારે બેઠા બેઠા ગણો જોઈએ. હાલો, કોઈ પણ પ્રકારનો દાખલો ના આવડે તો મને કહેજો. હાલો, આ દાખલો તમને એકદમ ઇઝી લાગશે. કેમ? છેદ સરખા, છેદ તો સરખા, છેદ સરખા કરવાની જરૂર નથી. 5માંથી 2 જાય તો કેટલા વધે? 3. છેદ ઉડાડીએ શું આવે? 1ના છેદમાં 2 જવાબ આવી જશે. હાલો, નેક્સ્ટ આપણે જોઈએ આના જેવા જ દાખલા વિદ્યાર્થી મિત્રો. આ દાખલા પણ તમને અત્યારે પ્રેક્ટિસ માટે આપવું હોય વિદ્યાર્થી મિત્રો, આ ગણો જોઈએ બધા દાખલા. મેં તમને રીત તો શીખવાડી દીધી છે. હવે રીત જે રીતના કરી છે આપણે એ રીતના તમારે દાખલો ગણવાનો હોય. જેમ તમે વધુ પ્રેક્ટિસ થશે એમ તમને દાખલા વધારે આવડશે. બોલો, કોઈ પણ પ્રકારનો દાખલો તમને ન આવડે અથવા તો કોઈ પણ પ્રકારનો દાખલો તમને અઘરો લાગે અથવા તો કોઈ પણ પ્રકારનો તમને પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે એનું ઇમ્પ્રુવમેન્ટ લઈ આવશું. Thank you વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ.